અલ્યા કોમ કરી કરીને થાકી ગયો, હવે મને કોમ કરતા આવે જોર. આ ડોહે અમારે બેટે અમારું પૈણાયો ને પણ ઘઘેણું ના કરાયું. આ ડોહે તો અમારે બેટે કોમ કરાઈ કરાઈ મરાઈ લાશો મરાઈ. આ હેતણાય રાતનો ભાગમાં પડે. એની ઠાઠડી બાંધીને એના મોહણીયમ ખડચી આવું આટલો તાર મેળ આવે. પોણીઓ ના કરીને આલો, બેઠો બેઠો નાવું છે. લાય જઉં તાર ઠાઠડીમાં લઈ જઉં.
લ્યા ડોહાનો મગને હગ શિખર તારી રાતનો ઊભો છો છે બળ્યો, ધમાડો એટલો કરાયો છે ને. ડોહો પણ ખાઈ પીને વળગ્યો, ના તો બૈરું લાવી આલે, ના તો ચાય કઘેણો કરાવે. રાતના એમ હેરાન કરવાના. ઉલ્યો શિખર હાથમાં લેવા જોઈએ નહીં રહ્યો બળ્યો. બાકી છે તો મારે તો બાયડી વણું એવું વખો પડે છે ને બળ્યો, મરવા પડ્યો પણ હરમ બાયડી લાવી આલવાનો જીવ થતો ન.
बात तो सही है।
તોય પાછા શું કે છે, મરવા પડ્યા એક પગ તો ઘરી છે ને એક મહણિયમ છે, તોય પાછા કે મને ડોશી લઈ આલો. એટલે નબળા મારું ચેક ગુજ કે તારી ડોશી ગુચ્યા વગર આ રોટલા ને રોટલા અમાર ઘડી ના આલવાના તને કીધું. ક્યાં સડી રે હવે શિખર ઉલ્યો હાથના લઈને આવ્યો હોત તોય હારું હતું.
હવે આ છોકરાને કીધું તો પાણીનો લોટો હોય ભરીને મારા બેટા પાણી પાવતા નથી ને હવે મારે શું કરવું હવે? એ છોકરા, મારી બેટી હાજરી તો સેવા ના કરી, પણ હવે મરવા પડ્યા તો સેવા નથી કરતા. એ જઈ જો લ્યા, એટલે પાણી લાખે. આ છોકરા હવે કાંઈ ના કરે. હે ભગવાન, હવે ઉપાડી લેતો. હવે હવે આ દુઃખ નહીં જોયું જાતું. ડોશી ડોશી લઈ જા લઈ. અલ્યા છોકરા, મારા બેટા છોકરા એ કે વાપરતા નથી.
बात तो सही है।
બે છે બે પણ એ અલ્યા પાણી તો પાય મુવા.
એટલે શું ખાઈ પીને વળગ્યો છે ડોહલા? લ્યા પણ ક્યાં પડ્યું તને નથી તો બાયડીયું લઈ આલતો.
અલ્યા જીવ જાય. અલ્યા પણ તું મને તો એકદમ ડોશી લાવવા છે, પછી તને લાવી આલે.
શું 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 લાવવાનું કીધું તે?
ડોશી લાવી છે મારે હવે એક ઈચ્છા બટી પૂરી કરી પડી તો
એટલે પણ એકને તો મેલી ચેટલીક મેલવી છે હવે તારે.
હવે એક બટી લાવી આલી, એક લાવી આલી હોત તો સારું હતું એમ.
છાનો મનો હુઈજા અને પેલે તો મને બાયડી લઈ આલ, પછી તારી ડોશી નું કરી. તું તો મરવા પડ્યો છે.
હું શું કહું તને બટી, તો મને ડોશી લાવી આલે તો ઓલી ડોશી શેક તારું ગોઠવાવે.
શું શું શું? હા
હવે મારે તો બટી ઉઠવાની પોસ નહીં, હું ક્યાં તો ક્યારે
હવે એટલે પણ ડોહા તું ત્રણ દાડાનો છે, ડોશી લાઈન શું અમે ઘરી પૂજો?
પણ ડોશી લાવે તો બટી મારી સેવા કરે.
बात तो सही है।
તમે તો ભાળો ગતું સાંભળતા નથી, શું કરું કહો?
અરે અરે તારો લાડુઓ છોડે તારો આ અડધી રાતે નવ વાગ્યા સુધી દેકડી મૂલ્યા મગ છડાઈને આવ્યો ને તોય નબળો એમ કે સેવા નથી કરતા.
બસ તમે તમે લાડુઓ સોળવા લાડુઓ સોળવા વાંચ્યા છો.
હે એટલે પણ તું મરે ને તો તો મારા બાપની છોકરી, બાપ તો મરવા જ પડ્યું. ત્રણ ભાતના લાડવા બનાવું, ત્રણ ભાતના.
હવે તો ડોશી લાવી યાર તો ત્રણ ના ચાર કરી દે, પણ એક દિનની તો પૂછી ઈચ્છા કરી મારી.
એટલે શું?
તારે બીજી બધી ખબર છે કે નહીં? હા, ઓલો તેજો ડોહો નહીં, એને હમણાં ડોશી લાવી.
હા
હમણાં મારા ફોન આવ્યો તો એને ડોશી લાવી છે, તે મને ફોન કર્યો તો એને તે કે હકતા તારે લાવી હોય તો ઠકણે તારા લાયક ડોશી છે.
હા હા હોય મારે મારે ઘઘેણાની વાત છે.
ના ના બટી મારા લાયક ડોશી છે.
મરકી લ્યા ડોહલા, તું તો હટ મરી.
એટલે તો મો કેમ કર, આ ફોન પડ્યો ને તેજા ડોહાને ફોન કર, હા બોલાય.
શું કરું? હા હા શું શું?
અને મારી ડોશીનું કાંક કહેતો હતો એટલે ઈચ્છા પૂરી કરી બટી.
હા તે તે તો એકની બે લાવે છે. ઓય તમારા છોકરા તો અહીં મરસું રોટલું ખાય હરા, અને ઈયન તો પચાસ પચાસ હજાર છોકરા પગાર લાવે છે.
બટી બટી હું એ તો બટી લાવે તાર તમે તાર લાવો કે હું તમે ચા ના પાડો, મારે તો ભગવાન ભાજ આવે, તમે લાવો પાછા પાછા
હા એ ડોહા અમી કમાવા અમી જાશે તો કોણ તારો બા સેવા તારી કરશે?
મને નાખે મારો હોય તમે છ સેવા કરો મારી.
એટલે પરખા એટલે હેડ દે ડોહો મારો દીવલી હરો.
ભયા ઉપાડે બાકસ
હા ખડક દી ગાયો કા
જો
છે.
બાપ
મારા રોયા જો આ જીવતા ને બાળા જીવતા ને એ મારો રોયો.
જીવ તો જગત્યું કરવું છે ડોહલા.
અલ્યા પણ આખો દાડો મો તો એકાશ કરી મરી ગયો.
એ
ઉપાડ ને મો હારું કોણ હેડ મોહણી એમ લઈ લે.
ત્રણ દાડાનો થઈ લ્યા મેસ
હે
અલ્યા એ તમે મુહ દશી થવાના
કે તન તો
તો નેસેજ કરું ઓનો થઈ જાય.
હોય દીકરો કરો.
આપ લ્યો, તમે તો મુહ દશી થવાના રાખજો.
હા એટલે ખાવાનું રે ચપ ચપ શાવ ડોહ.
વળા
દશી તો અમે તારે હારી જીવતે જીવે તે સ. આ તું નથી મારે બાયડી લઈ નથી ઓને લઈ ઘકેણું કરાય ને આમ ઘકેણું.
મારે અલ્યા પણ તમે મારી વાત સાંભળો બધી, મને એકદમ ડોશી લાવી આલો તમે બેન બાયડી બે બે લાવી આલે.
એટલે આ ધમાલ લાવજે, ધોકો લાવજે તો મને ઓનલાઈન પૂરો કરું.
આ તો મુવા છે લાવી આલે.
ત્રણ દાડા ટાઢો પણ હું શું કહું છું, આ કે મારી સેવા નથી કરતા લ્યા, તળિયે કહાઈ ગયા તળિયે આ
ભયા સેવામાં તો ગાંઠ ધોઈ ધોઈને થાચા હોય ને.
એ વાત એ હાથી આમ તોય કે સેવા નથી કરતા, ડોસી લઈ ગયેલો.
ઈ તો આપણો એનો આમ કોઈ ગણ નહીં, એનો ઓલો ભાઈબંધ રહ્યો ને એનું ઘણો એને છે, એને કરવા જો.
એ મારો તમે હવળા બોલો હવળા મોશો કો બટી.
મો તો હેડ્યો, મને નથી આના પાસે હદતું ઉલટી વળે એમ થાય એને ભાળું.
એટલે પણ હવે તાર હું તો ના નથી, મારે હાથ વધ પડશે ડોહલા.
એ બટી બટી મોશો કો
હા
શું કહો છો બા?
ઓલા તેજા ડોહાને ફોન કરી દી.
ફોન
હવે ફોન કર દે, માર કામ છે આનું.
શું કામ છે તી મને કહો કે ને?
મારે એને એક ઈચ્છા છે એ મારી પૂરી કદાચ એ તેજો ડોહો કરશે, તમે નહીં કરો.
એટલે આને ઈચ્છા એની પડી છે નથી બૈણું લાવી આલતો.
તમે તો બેઠી વહુ વહુ કરતા મરવાના વર રાખ
સાનું રે લ્યા ઘડીક ફોન કરું ને હમણાં ગોદામ ખાલી પૂરો ફોન પાછો.
કઈ કઈ
હાલો, ઓ તેજાબા, એટલે ચમચમ ના છો? ઓ કાધે પીધે લીધે મજા?
એ મને મનાલ પછી વાત કરું ડોહાથી.
એટલે તો હું વાત નહીં કરતો સાન રે.
સારું સારું બેટા,
શું કરો છો? ઓહો, વહાણ ધોવારા છે? ના હોય બાયડી ચમ લાવી તાર? એવું છે એમ. આ અમારે આ ડોહો વળગ્યો છે કે તેજાબાન ફોન કરી આલો, ફોન કરી આલો કે મારે કામ છે. આ ચાલુ રાખો, હું ફોન આલો. લાઉડ સ્પીકર કરું ચાલ છે
ચાલ ચાલ લાય.
તો ઉતવાળું બોલતો થોડું.
હલો અલ્યા,
એટલે પણ ડોહા અવાજ ઓય આવે ઓય.
હલો. હા તેજા, શું કરે ભયા? હવે મારા ઘરે સુધી આય, એ તારો થોડોક કામ પડ્યું, એ હટાવતી હો. હવે હું ઘડીક નો છું. એ હાર હટાય, હાલે બધી આવે રો.
ખટ જા ખટ જા, એટલે તારો લાડુ થોડો તારો જીવતાનો જગતિયું કરે મરી તું હટ. અમી તો ડોશીઓ ભાડા ચાંકતો
હું તો હું તો ઘણા ડોહરે મરવાનો છું. તમારો હજ હું જીવ લઈશ પછી મરીશ. હા
પિયોર જી લાવું દેશી ગાયનું, ખબર છે તું મરે તો તો
હે, થોડુંક પછી પાણી ભાવે, પાણી પાણી મારે પીવું.
પાણી પાવું પેલા મગ સડેરા લેતા હું તો પાણી પસ પાવું છું થાન રે. હાલ નથી પીધું.
આ તો હું થશે મારી નાખ.
ડોહલો એ લોહી પીજો નથી, બાયડો લઈ આલ તો કઈ નહીં.
તમે તો બહુ બહુ કરતા મરવાના ગો તમે. એ બધી છોકરા, એ વાત કો થઈ ગયો અલ્યા.
એટલે પણ શું છે હવે ડોહલા મરકે હટ તું એ.
એ બસ બોલ્યા તેજા ડોહાને ફોન કરી યાર, મારે કામ છે થોડું.
એટલે હાલ શું કર્યું તારે?
એ મારે એક વાત કરવાની ભૂલી ગયો છે. બધી કરી આલ, કરી આલ, કરી આલ,
યા ડોહો નથી મરતો નથી જીવતો, શિખર શું કરવું?
કરી આલો, ભરી કરી આલો.
હાલો તેજો બા કેટલે આયા? એવું છે, ચાલુ રાખો મારે ડોહો બાન કોક કામ.
લાજો. હલો તેજા, કેટલે આવ્યો છું? હું શું કહું છું, તારે ડોશી લેતા આવતી, મારે ભાવવી છે એટલે હો. હારો લઈને આવે, છોકરા ના લાવતો. હારે હારો લઈને લે, બધી ડોશીને લઈને આવે રહી.
હે બા, તે તે તો બાન ડોહાની ડોશીને તમારે શું કામ છે?
હા ભરી દો શું ચેવડી ચેવડી છે ને ડોશી ચેવડી છે
હે એટલે આ વાત કરે એટલે તું
બધી.
મારો બેટો ડોહો ફોન કરી કરે છે એટલે પહોંચી જા. ફોન કરી કરી કરે છે. હવે શું છે ડોહાને કોમ છે કે છોકરો આખો દાડો ફોન કરી કરતો, દાડાના બે ફોન કર્યા આજ તો.
ડોહા પાકો ભાઈ બનશે, જવું પડે.
હું જવું તો પડે, પણ એમ કે મિત્ર હતો ને મારો જૂનો.
ઓહો ઓહો, છેલ્લી અણીએ જવું પડે.
આ બેઠા એના લુગડો.
ઓહો.
આ તો હું છે પગ દબાવું છે એનો છે.
હો હું ચા જતા નથી રહ્યા. એ પગ તો હોય છે, હોય છે, હોય છે પગ. અલ્યા તું શાંતિ હકતા ડોહા.
આ તે લાયો આ કો
હોવે એ ડોશી લાયો.
બા પગ દબાવું.
ના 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 ના, બેહો બેહો, સારું છે, હે બેહો.
હા પગ હોય છે.
લે હું
અલ્યા પણ આ ડોહો તો ઘંટો છે, પણ તું તો આમ બેસ.
અરે પણ શું છે બેહો
તારે લટોપડો કરવાનો વ્યવહાર છે શું?
બેસવા.
બા મિલતા જ નહીં.
હા
બા તો નહીં મેલે ગતવી.
એ ડોશી બેસવા શું સારું છે?
ડોહો એ મરવો પડ્યો ચેડ મેલતો.
હે તેરા ડોહા આ આવું લાઈ છે, બહુ સારી છે, ગમે છે એમ સારી છે.
હા હોવે હોવે હારી છે ને, હોવે ગમતી છે તમને.
એમ છે બા?
બાને શીખર શું છે ને, ચેડે પીને ખાઈ પીને ચેડે પડ્યા છે.
આ તો
છોકરાને બસ આનો આડો કરે છે, મારે ડૂસી દુવે ડૂસી દુવે.
હે હે તે
તમારા ભાઈબંધ આવા
હવે ભાઈબંધ હવે ઠેઠ ના આવા છે જ.
હે તે ડોહા,
હે જાય એમ છે, પણ નજરું હારી નથી.
હા નજરું ને આખી દોનત ખરાબ છે ઠેઠ ની આ ડોહાને. મારે એટલા ઘડી આ ચેડ મેલે એમ નહીં ગતવી.
પણ તો મને ચમ એટલી ના હતા ચેડ નતા મિલતા.
પણ હવે આ તો ફોન કરી કરી કરતો હતો કે છેલ્લી ઈચ્છા છે, શું છેલ્લી ઈચ્છા છે? છોકરે ફોન કર્યો હતો કે મારો મારે બાને કોમ છે કે.
એમ ના કે બેસ કે મારાથી કરવું છે. પૂછી લો તમે છેલ્લી ઈચ્છા,
હવે છેલ્લી ઈચ્છા તો છે અહીંયા કરવાનું તો મમ્મી શું કરતા હશે?
હે તે ડોહા,
છેલ્લી ઈચ્છા પૂછો.
શું હતી કોમ છેલ્લી?
આ આ તે ચાર લાઈ છે
મારે તો વર્ષો થઈ ગયા લાયા તો.
તે મને તે તાર ચમ કીધું હોય કોઈ દાડો?
હવે કહેવામાં તો ચા અહીંયા તમે તો મોથામાં પડ્યા શું કે?
કપરો મારાથી એક બોન છે બાકી આમ તો
મારે મારે એક ઈચ્છા છે
હે મારે ખાળી છે, લાંબી છે બા?
બોન છે.
એ માતાના ચાલ લેવા જાવ અત્યારે લાવજો.
હા માતાના. હે હા
હું શું કહું, તાર હાળી તો યાર છોકરા છે,
હા છોકરાનું શું કામ છે? હાળી છે એટલે ઘડી.
મારે એક છોકરો આવ્યો હોય ને પછી તો મારી સેવા કરે
હમ હો એ તો લાવશે મારો પાછો.
એવું એમ તો મારે તો લાવી છે.
હોય લાંબી છે ને તો થઈ જતી હે.
હોવે ચાર રાખ્યા
હવે તમે કહો તાર મોથામાંથી ઊભો થા તાર.
હે લે ઊભો કરે ચાર લઈને આવવાના.
એટલે પણ આ પણ હવ
અમથો બા
હા
ચમ શાંતિ બટી?
તે તો બાન શું એટલે શું કરો તમે માર બાન ટોપો ચમાલો?
દુશ્મન મારો આવ્યો.
કોઈ ને આ ભેગા થવા આવ્યા હતા, ફોન નતો કર્યો તે?
એ બા તો હે આ
હા હું શું કહું,
હા
ટોપો હાલતા તારે,
આને કાંઈ કહેતો નથી, દુશ્મન છે મારો. શું
ના ના
ટોપો હાલતા તારે.
ના ના, એ તો ખાલી મારા સમાચાર લે છે.
ટોપો નતો આવતો, એ તો પગ ખોદવા આયા.
અને
મને ભાઈ રેડી લાગતું નહીં. છેલ્લી ઈચ્છા પૂછીને હેડો ને કે આપણી ઈચ્છા નીકળી જાય છે.
હોય આપને
ઓય
શની ઈચ્છાની વાત છે?
હે ઈ તો કે મારી છેલ્લી ઈચ્છા છે છોકરાને કે પૂછવું છે કે વહુ લાવવી છે, બાયડી ડોશી જોવે છે.
હા હાથની લે બાયડી લઈ આલો છે મને.
તને રે મારા રોયા. હા તો અને ખાંડી હાલી છે, મને મારા લાગની છે મુલાવરો.
હે આ ડોહો બધું આવડું સમદેરો. મેં તારી વાત કરી હતી.
મારી વાત હે બા, આ તો મારી વાત કરે હે શું? હા
અલ્યા યારે છે લાવી છે. આ તો બહુ વહુ કરતા મરવાના.
હે હું થોડું કોમ છે એટલે ડોશીના ઘરે કોમ છે, મહેમાન આવવાના, ડોશી હું મેચીને આવું.
હે તેદા એ તેદા ડોહા હું શું કહું, તારે સાવો છે ડોશી ઘડકે સબટા બે બે મોટા વાતો કરું
હો મારો બેટો આ ડોશી છે એટલે ઘડી. હા તાર ડોશીને ઘરે મહેમાન આયા.
આ શું કહે તમે બેઠા બેઠા સાંભળો
હું.
અલ્યા તો હવે મરવા પડ્યો છે,
છો?
એ
મરેલા કોણ મારે?
ટોપો આલજો હાલ તરત હાલ મરી જાય.
એ ભલે એટલે બા હાથ કોણિયા ઉધી દોડો અમારે ડોહબા ને ત્રણ દાડાનું છે ને શું કામ વળ ગયા છો તમે? મેલતા તમે મેલતા
પણ બોલે છે ચૂપ.
અરે પણ તેદા ડોહા
તમ તમે બેહો હું
ટાટા પડો તમે.
તો એ શું મારા
હેડી, તમે
હે ના
છોકરા છે
બેહો હું હેડી.
મારે નથી બે, હું આની દોણ તો ખરા.
એટલે આને ડોહલાની હવે સીલી ઈચ્છા છે ને ત્રણ દાડાનું છે તો કર દઉં તમે આનું હવે. એટલે શું તારે સીલી ઈચ્છા ફાટી દેતી?
હવે શું ઈચ્છા છે છેલ્લી?
ઓલે તો કીધું એટલું કરી આલ દે મને, ડોશી વાળું કરી આલ દે.
શું કરી હાલ બોલ્યું?
એટલે પણ તમે શું આના જેવા થો છો ભૂડું?
એ તેદા મારી છેલ્લી ઈચ્છા છે,
હવે તમે પોડા બટિયા જોઈ વાતો કરે તું જોઈ.
ત્રણ દાડાનું ડોહલું તમે અહીંયા દેવાને ભેગા
મારી એક ઈચ્છા પૂરી કર, એક ડોશી લઈ આલ ખાલી
હવે તો મોહણી એમ જઈને પૂરી કરી દઉં ઈચ્છા તમારી.
કે બા ઉભો કર દો ડોહલાને પરણાવા લઈ જાઓ છે.
હા હેડો પરણાઈ નાખો હેડો.
મારે.
ઓય આડી કરશો ફેરાફેરી કરશો ને એટલે હેડ દઉં.
હાય હાય હા હાય હાય ડુહો જોક શું?
એટલે ઉભા રહી બા. એટલે બા ડોસી લેવા લઈ જાવ
અલ્યા પણ કોણમાંથી હવા નથી આવતી
કામ ના આવી જાય તમે ગાંડા છો ના કે આવે.
તો ના કે આવે? મેં કીધું કોણમાં થાય.
એ
આ દલ બંધ થઈ ગયું, દલડું બંધ થઈ ગયું.
એટલે હરખા
ભયા ભયા તેમ તે તો બાય થી કાકાને મારી લાગ્યો,
એટલે મેં એટલે મારી વાત સાંભળી. અમે તો ડોસી લેવા જતા તો ડોહો તો પટી ગયો.
તે તો બાય મર્ડર કર્યું.
એટલે ઉપર ટાંક બા તો એટલે કોઈ નથી મારે, અમે તો ડોસી લેવા જતા હતા. પણ હું શું કહું છું, બે ભાચીલા લાડુआ કરાય ને જીવાળી ખીચડી કરાય તો ઘડી અમે આના મહણી એમ લાકડા ખડકતા હોય
અને હબળો તૈયારી કરો, હટ કાઢો ના કે કધી જશે હો.
ઓ હોય ઘીનો શીરો પાછો મગનું શાક.
વી કરાઈ
જે
હા રેડી રેડી.
તમે મૂકું કરો.
કરે સારું જ કરો. હં
ગામ વાળાને તો નથી બોલાવા, આપણે બે પહોંચી વળશે.
હં
સમસન બમસન મેલવા જઈને ઉપાડ દો હેડ દો અમને માથો અમારે તો સર આ તો ડોસી ડોસી કરતા હતા એમને એમ રાત્રે કઈ નહીં કરું તમે તાર માથો ઉપાડ.
હેડ. ઉપર ઉપર ઉપર.
કાઢું શું કરે આ તો ભારી બોલ્યા.
આ ડોહલો.